નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 4 ફેબ્રુઆરી 2026ને આજે આપણે મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. જેમાં મિત્રો હજુ પણ 1500 પ્લસ અમુક માર્કેટ યાર્ડમાં મગફળીના સારા એવા ભાવ જોવા મળી રહ્યા છે. બાકી મિત્રો ઘણા બધા માર્કેટ યાર્ડમાં અત્યારે 1400 કરતાં પણ નીચા બજાર પહોંચી ગયા છે, એટલે કે મગફળી બજારમાં પણ ફરી નીચા ભાવ નોંધાઈ રહ્યા છે. વધઘટ સાથે વેપાર જોવા મળી રહ્યો છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો રાજકોટ 1370થી 1551 રૂપિયા, ધારી 1030થી 1300 રૂપિયા, પોરબંદર 1210થી 1480 રૂપિયા, મેદરડા 1000થી 1450 રૂપિયા, ધ્રોલ 1030થી 1518 રૂપિયા, જસદણ 1000થી 1520 રૂપિયા, હળવદ 1050થી 1579 રૂપિયા, ધ્રાંગધ્રા 1370થી 1370 રૂપિયા, સાવરકુંડલા 1350થી 1600 રૂપિયા, બોટાદ 1100થી 1520 રૂપિયા, કોડીનાર 1190થી 1531 રૂપિયા, અમરેલી 900થી 1580 રૂપિયા, જામજોધપુર 950થી 1550 રૂપિયા, વિસાવદર 1275થી 1431 રૂપિયા, જેતપુર 1141થી 1451 રૂપિયા, અંજાર 1200થી 1346 રૂપિયા, જૂનાગઢ 1150થી 1516 રૂપિયા, વિજાપુર 1300થી 1602 રૂપિયા, દાહોદ 1200થી 1300 રૂપિયા, વાંકાનેર 1000થી 1705 રૂપિયા, પાલનપુર 1593થી 1777 રૂપિયા, કાલાવડ 900થી 1600 રૂપિયા, હિંમતનગર 1100થી 1755 રૂપિયા, મોડાસા 1050થી 1275 રૂપિયા, ડીસા 1381થી 1381 રૂપિયા, ગોંડલ 1131થી 1526 રૂપિયા, જામનગર 1100થી 1550 રૂપિયા, બાબરા 1135થી 1515 રૂપિયા, ભીલડી 1250થી 1250 રૂપિયા અને જામખંભાળિયા 900થી 1506 રૂપિયા. ત્યારબાદ આપણે મગફળી ઝીણીના ભાવ જોઈએ તો રાજકોટ 1325થી 1535 રૂપિયા, મોરબી 1050થી 1480 રૂપિયા, મેદરડા 1000થી 1300 રૂપિયા, તલોદ 1500થી 1605 રૂપિયા, સાવરકુંડલા 1300થી 1550 રૂપિયા, કોડીનાર 1100થી 1451 રૂપિયા, અમરેલી 1070થી 1470 રૂપિયા, જામજોધપુર 900થી 1580 રૂપિયા, જેતપુર 1121થી 1500 રૂપિયા, કાલાવડ 1000થી 1945 રૂપિયા.